જય નારાયણ સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં યજ્ઞનું આયોજન. જય નારાયણ સિદ્ધનાથ મહાદેવ મંદિર તરખંડા હાલોલ પાસે પરોલી રોડ પર આવેલ આ મંદિર શ્રી નારાયણ બાપુ સિદ્ધનાથ મહાદેવની પૂજા કરતા અને છેલ્લા 45 વર્ષથી માં અન્નપૂર્ણાનું 21 દિવસનું વ્રત કરવામાં આવે છે. 21મા દિવસે યજ્ઞનું આયોજન અને પ્રસાદીનું આયોજન ભાવિક ભક્તો દ્વારા કરવામાં આવે છે. શ્રી નારાયણ બાપુના આશીર્વાદ અને લાલા બાપુના સાનિધ્યમાં આયોજન કરવામાં આવે છે.
આ વ્રત લગભગ 45 વર્ષથી એક ધાર્યું આ જગ્યા પર ચાલે છે અને નારાયણ બાપુના આશીર્વાદથી ને અમારા બાપુ શિવરામ બાપુએ એની પ્રેરણા કરી હતી. અહીંયા લગભગ 5 વર્ષથી લઈ અને 70 વર્ષના ઉંમરલાયક વ્યક્તિઓ પણ વ્રત કરે છે. ઓછામાં ઓછા 3000 જેટલા વ્યક્તિઓ એ દર વર્ષે આ અન્નપૂર્ણાના વ્રતમાં ઉજવણામાં ભેગા થાય છે. આ ઓછામાં ઓછું 45 વર્ષથી આ વ્રત ચાલે છે. આ વ્રત કરવા પાછળનો હેતુ સર્વ કોઈ પણ મા અન્નપૂર્ણાને અમે પ્રાર્થના કરીએ છીએ કે આ સૃષ્ટિમાં, આ પૃથ્વી પર કોઈ પણ જીવ ભૂખ્યું સૂવે નહીં. અમારો મુખ્ય હેતુ અને બધાના આરોગ્ય અને દરેક બાળકો વિદ્યા પ્રાપ્ત થાય એના હેતુથી જ અમે આ સર્વ કલ્યાણ માટે જ આ વ્રત કરીએ છીએ.